મિત્રો, ગુજરાતનુ હીર હું એટલા માટે કહું છું કે ગુજરાતના જે ચલચિત્રની ડૂબતી નૈયાને પાર કરી અને જે વ્યક્તિ ડૂબતી નૈયાને પાર કરે છે ને એના માટે હીર શબ્દ છે એ સૌથી ટોપ છે. અને એટલે જ હું કહીશ કે ગુજરાતનું હીર, ગુજરાતનું ઘરેણું અને આપણા બધાના લોકલાડીલા ગુજરાતી પિક્ચરના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર આજે મા ભગવતી એટલે કે લાખું જહુના સાનિધ્યમાં પહોંચ્યા છે. ગમે એટલો વ્યસ્ત કાર્યક્રમ, જ્યારે અહીંયા એક માના સાનિધ્યમાં પ્રસંગ યોજાયો ત્યારે એ એટલા બધા વ્યસ્ત હતા કે એમના પિક્ચરનું શૂટિંગ ચાલતું હતું અને બાપુના એક આદેશથી રાતને પણ અહીંયા જ્યારે હાજરી આપી હોય અને અહીંયા જ્યારે જ્યારે બનાસકાંઠામાં, આજે બનાસકાંઠામાં આવ્યા તો બધા જ કાર્યક્રમો એમને બહુ બીજી હતા, તેમ છતાં માં લાખું જહુના દર્શન કરવા છે, રઘુનાથપુરીના સાનિધ્યમાં પહોંચવું છે અને કુર્સી બાપુના આશીર્વાદ લેવા છે, ત્યારે વિક્રમભાઈ આજે અહીંયા પહોંચ્યા છે. વિક્રમભાઈ, વિશેષ અનુભૂતિ થાય છે જ્યારે અહીંયા કોઈ આવતું હોય છે ત્યારે?
હા, કેમ કે ઘણા વર્ષોથી અહીંયા હું આવું છું બાપુના દર્શન કરવા, માતાજીના દર્શન કરવા. તમને ખબર હશે વચ્ચે હમણાં પ્રતિષ્ઠા હતી ત્યારે શેખ અમારે ગોધરાથી આગળ શૂટિંગ ચાલતું હતું, પણ અમે નક્કી જ કહ્યું હતું, બાપુએ આમંત્રણ આપ્યું છે અને ગમે ગમે તેટલું મોડું થાય પણ જવું જ છે, જવું જ છે. એટલે તમે રાત્રે મારા ખ્યાલથી અગિયાર બાર વાગે અમે પહોંચ્યા હતા, પણ દર્શન કરવા, કેમ કે માતાજીનો આદેશ જ હતો અને એમને ઈચ્છા હોય એટલે ગમે તેટલા દૂર હોય તો એ અહીંયા આવવાનું થાય જ.
બિલકુલ.
અને અમારે તો બહુ જૂનો સંબંધ છે અમારે તો બાપુ જોડે. અને બસ અમે મેહુલભાઈ, અમારા રામજીભાઈ, કલ્પેશ ને બધા અમે બધા મિત્રો અને બધા ના બાજુનું કોઈ બી કામ હોય તો અહીંયા દર્શન કરવા અમે ચોક્કસ આવીએ જ છીએ.
વિક્રમભાઈ, કાયમ આ જીવન, આ સંબંધો અકબંધ રહે, મા ભગવતી સદાય આપના ઉપર મહેરબાન રહે. ખાસ કરીને આવા ટાઈટ શેડ્યુલમાં પણ આજે પણ પોતે અહીંયા સરહદી વિસ્તારના લોકોની માનવ સેવા કહી શકાય ને, એ જે માનવ સેવા છે એ પ્રભુ સેવા છે. અને ખાસ તો હું કહીશ કે હમણાં છેલ્લા કેટલાય સમયથી વિક્રમભાઈ આપને જોઉં છું કે જે જે આપની ફિલ્મો આવી રહી છે, દેશને, ગુજરાતને, આપણા વિસ્તારના લોકોને કંઈક સંદેશ આપતી જાય છે.
હા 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 ઘણી મારી મોટાભાગની ફિલ્મો એવી જ હોય છે, જેમ કે ખેડૂત એક રક્ષક તમે જોશો તો એમાં ખેડૂતની વાત કરેલી છે, દીકરીને ભણાવવાની વાત કરેલી છે, મા બાપના આશીર્વાદ જોવો તો મા બાપની સેવા કેવી રીતે કરવી, એવા ઘણા બધા મારા કોઈ બી પિક્ચર હોય, પિક્ચરમાં એક અમે લોકો સમાજને સારો મેસેજ જાય એવી જ અમે લોકો પિક્ચર બનાવતા હોય છે. બીજી ઘણી બધી અર્બન પિક્ચરો તમે જોતા હશો, એમાં ડબલ મિનિંગની વાતો હોય, ડાયલોગ હોય, પણ મારી તમે એક પણ પિક્ચર જોજો, તમે એક એક પણ પિક્ચર તમને એવી નહીં લાગે. એ દરેક પિક્ચર દરેક સમાજને કંઈક મેસેજ આપતી હોય એવી મારી દરેક પિક્ચર. જેમ કે હમણાં જ પિક્ચર ભોળાનો ભગવાન તમે જોઈએ છે, એ સુંદર મજાની ફિલ્મ, એ પણ તમે આ બધાએ બહુ વખાણી અને એક સુંદર મજાનું એમાં વિષ્ણુ ભગવાનનું પાત્ર હતું જે મેં ખુદ ભજવ્યું હતું એમાં. અને એક વિક્રમ જે વિષ્ણુ ભગવાનને બહુ માનતો હોય છે, એનો ઘરમાં પ્રોબ્લેમ થાય છે તો ખુદ વિષ્ણુ ભગવાન વિક્રમનું રૂપ લઈને એના ઘરમાં આવે છે અને એના ઘરના બધા પ્રોબ્લેમ સોલ્વ કરે છે. એવું સુંદર મજાની પિક્ચર હતી ભોળાનો ભગવાન. અને અત્યારે પણ અમે લોકો દિવાળી પર પિક્ચર રિલીઝ થઈ રહી છે વિક્રમ રાજા, એ પણ બહુ સુંદર મજાની બાપ દીકરાની વાર્તા છે, એ પણ તમને બધાને બહુ ગમશે. અને અમારા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ સાથે દરેક સમાજ અઢારે વર્ણ મને બહુ પ્રેમ કરે છે અને મારી પિક્ચરો જોવે છે. અને બસ તમે બધા છો, સમાજ છે અને દરેક સમાજના મારા આગેવાનો મિત્રો છે, આશિકો છે, ચાહકો છે, એ બધાના જ આશીર્વાદથી અત્યારે હું અહીંયા છું.
વિક્રમભાઈ, હમણાં માના સાનિધ્યમાં દાદરો ચડતા હતા ત્યારે જ એક વાત થઈ સાંસદની, તો મા ભગવતી આ સપનું પણ પૂર્ણ કરશે?
બાપુએ તો એનાઉન્સ કરી દીધું હતું પ્રોગ્રામમાં જ. હવે એ તો હવે ભગવતીના એના ઉપર છે, એનો આદેશ થશે, બાપુનો જે આદેશ હશે એ પ્રમાણે થશે. અને બધા મેન તો અમારા ચાહકો, અમારો ઠાકોર સમાજ, અમારા બીજા બધા સમાજ, રબારી સમાજ હોય, ભરવાડ સમાજ હોય, ચૌધરી સમાજ હોય, પટેલ સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, દરેક સમાજનો ખૂબ ખૂબ બહુ સપોર્ટ રહેલો છે. અને કદાચ ભવિષ્યમાં થશે એ લોકોની, એ લોકો ચાહતા હશે તો હું હું કંઈક કરીશ, નહીં તો મારે બી કરવું હોય તો હું એમની સેવા કરવા માટે જ રાજકારણમાં જોડાઈશ.
બાપુ, શું કહેશો, આજે વિક્રમભાઈ અહીંયા મા ભગવતીના સાનિધ્યમાં પહોંચ્યા?
આજે રઘુનાથપુરી બાપુના જે આશ્રમ મઠની અંદર બનાસકાંઠામાં હર હંમેશા ગમે તે જગ્યાએ પ્રવાસ હોય, ગમે તેવું શેડ્યુલ ટાઈટ હોય, પણ વિક્રમભાઈ એક રઘુનાથપુરી આશ્રમના પરિવારમાં છે અને પરિવારને પોતે કાયમી માટે બાપુના લાખણીજીમાંના જહુમાના આશીર્વાદ લેવા હંમેશા આવતા હોય છે. આજે તો જે બનાસકાંઠાની અંદર જે વાવ થરાદ સોયગામની અંદર જે અતિવૃષ્ટિના લીધે જે લોકોને તકલીફ આવી, ગૌ માતાને જે તકલીફ આવી, એના લીધે આજે પોતે એક બનાસકાંઠા માટે થઈને કે કંઈક કરવું છે વાવ થરાદની અંદર, મારે કંઈક આ અતિવૃષ્ટિમાં લોકોને ગૌ માતાને મદદરૂપ થવું છે, એ આશયથી એમના જે વિચારો, એ વિચારોને ખૂબ હું વંદન સાથે આશીર્વાદ આપું છું કે આજે પોતે વાવ સોયગોમની ગૌશાળાઓની અંદર જે મુલાકાત લીધી અને ગૌ માતાના જે આશીર્વાદ લીધા, જે પણ પોતે ચાર હોય, દાણ હોય એ આપીને જે આશીર્વાદ લીધા છે, એમને ગૌ માતા હર હંમેશા આશીર્વાદ વરસાવતી રહે એવી મારી આજના તબક્કે રઘુનાથપુરી આશ્રમમાં લાખણીજી જહુમાને પ્રાર્થના છે કે ખૂબ આગળ વધારે એવી વિનંતી છે.
વિક્રમભાઈ, ખાસ છેલ્લે એક વાત કહીશ કે સુપરસ્ટાર, ગુજરાતનું હીર, આટલા મોટા વ્યક્તિ અને તેમ છતાં તમે એક નાનકડા વ્યક્તિની જે નોંધ લઈ રહ્યા છો, ગોવિંદ બજાણિયાની.
હા, બહુ સારા મિત્ર છે, બહુ બહુ સારા કલાકાર છે અને બહુ સેવાભાવી છે. કેમ કે પોતાની પરિસ્થિતિ એટલી સારી ના હોવા છતાંય કોઈને મદદ કરવા માટે સોશિયલ મીડિયા ઉપર એ ઓનલાઈન થાય છે ને એને સોશિયલ મીડિયા ઉપરથી મદદ માગે છે કે ભાઈ કોઈનું ઘર બનાવવું છે, કોઈને મદદ કરવી છે, પોતાના માટે નહીં પણ લોકોના માટે. આટલી પરિસ્થિતિ ખરાબ હોવા છતાંય અમે લોકો તો ચલો પરિસ્થિતિ આટલી અમારી સારી છે એટલે અમે તો સેવા કરીએ જ છીએ, પણ આવા ગોવિંદભાઈ જેવા પણ ઘણા બધા છે કે જે એમની પોતાની પરિસ્થિતિ સારી ના હોવા છતાંય સમાજની સેવા કરે છે, એટલે બહુ મોટી વસ્તુ કહેવાય.
તો વિક્રમ વિક્રમભાઈ, આ વાત ઉપરથી એક સ્પષ્ટ સંદેશ તમારા માધ્યમથી, મારી ચેનલના માધ્યમથી તમારા થકી અપાવવો છે કે આજના આધુનિક યુગમાં, ટેકનોલોજીના યુગમાં લોકો સોશિયલ મીડિયાનો ઘણો બધો દુરુપયોગ કરે છે, પણ સોશિયલ મીડિયાનો સાચો ઉપયોગ અહીંથી એક
હા, ગોવિંદભાઈ જેવા ઘણા બધા મિત્રો કરતા હોય છે. અને ભાઈ સોશિયલ મીડિયામાં તમે વિડીયો બનાવો, બધું બનાવો, બરાબર છે, પણ આવું કોઈ સેવા કરતું હોય તો એને તમે ફૂલની ફૂલની પાંખડી મદદ કરજો. કેમ કે ટૂંક સમયમાં બાપુ અમે પણ ટ્રસ્ટ બનાવી રહ્યા છીએ જે સમાજ માટે ઉપયોગી થાય.
જી જી
કેમ કે હું એકલો કે ગોવિંદભાઈ જેવા કે ગમે તે આપણા બધા જેવા એકલા એકલા હાથે કશું ના કરી શકે. કોઈની મદદ કરવી હોય આપણે તો ચલો ભાઈ આપણે એક જણની મદદ કરીએ, બે જણની મદદ કરીએ, કેટલી કરી શકીએ. પણ જો એક ટ્રસ્ટ હોય આપણા જોડે, ટ્રસ્ટ બનાવેલું હોય તો ટ્રસ્ટ દ્વારા ઘણું ભંડોળ ભેગું થતું હોય છે. ઘણા બધા અંદર પૈસા આપતા હોય છે, જે સારા સારા બધા ઉદ્યોગપતિ હોય કે કોઈ મોટી સંસ્થા ચલાવતા હોય એ લોકો, કોઈ સારા મોટા કરોડપતિ હોય, લાખોપતિ હોય, એ લોકો ટ્રસ્ટમાં પૈસા આપતા હોય છે અને એ પૈસાથી અમે લોકો સમાજની સેવા કરીશું જેટલી બને એટલી.
તો બિલકુલ આજે રઘુનાથપુરીના મઠમાં મા લાખો જહુના સાનિધ્યમાં હું કહું છું કે જેવી રીતે મા ભગવતીએ આપના ભંડાર ભરેલા છે એવી જ રીતે આપના ટ્રસ્ટના પણ કાયમ માટે ભંડાર ભરેલા રહે.
અને અમે અત્યારે થરાદમાં સદારામ બાપાના જે લાઇબ્રેરી હતી ને ત્યાં પણ મુલાકાત લીધી. ત્યાં પણ અમે એમને પણ કીધું ભાઈ અમારા લાયક કંઈ બી કામ હોય તો ચોક્કસ કહેજો. અને સદારામ બાપાના દર્શન કરવા પણ જવું છે, પણ એના માટે સ્પેશિયલ ટાઈમ લઈને મારે આવવું પડશે, કેમ કે ત્યાં બી આમની જેમ જ મારા બહુ સારા સંબંધ છે. અને
દસ બાપુનું દસ
દાસ બાપુ, હા દાસ બાપુ, દાસ બાપુના તો એને પહેલાં બાપુના પણ હા એ વખતે ઘણા બીમાર હતા તોય મને ઓળખી જતા કે વિક્રમ ઠાકોર તમે છો.
સદારામ બાપુ.
એમ બાપુ એવું ના બોલશો, હું તમારો દીકરો છું. એટલો એમનું દિલ બહુ સાફ હતું ને બહુ સેવાભાવી એમનો આશ્રમ પણ. એટલે એમના માટે પણ મારે જવાનું છે, પણ ટૂંક સમયમાં ત્યાં પૂરો સમય લઈને ત્યાં પણ હું જઈશ.
શું કહેશો બાપુ, આટલા મહાન વ્યક્તિ, ગુજરાતનું હીર, તેમ છતાં લોકો વચ્ચે એકદમ એકદમ સાદગીથી પહોંચવું, બધા સાથે હળી મળીને રહેવું અને સમાજ સાથે અઢારે આલમને સાથે લઈને ચાલવું બહુ અઘરું અઘરું કામ છે.
આજે જે આ રાજભાઈ જે લોકોને જે સંદેશ આપ્યો છે કે સનાતન ધર્મ એ જ આપણા માટે મહત્ત્વની વાત છે, મંદિર એ જ આપણા માટે મહત્ત્વની વાત છે. ઘણા લોકો મંદિરો ભૂલી જઈ રહ્યા છે, વિશેષ પોતાના કાર્યક્રમોની અંદર જોડાઈ રહ્યા છે, પણ આજે જે લાખણી તાલુકાની અંદર રઘુનાથપુરી મઠના અંદર દર્શન કરી અને જે વિક્રમભાઈ આશીર્વાદ લીધા છે એ તમામ સનાતન ધર્મ માટે ખૂબ મહત્ત્વની વાત છે. એમને પણ કાયમ પણ એમના લોહીની અંદર સનાતન ધર્મ અને રાષ્ટ્રપ્રેમ એ વરસતો રહે એવી માતાજીને પ્રાર્થના કરું છું. વિશેષ રાજભાઈ જે વાવ થરાદની અંદર જે અતિવૃષ્ટિ આવી એની અંદર કાલે મેં <clears throat> બનાસ તકના માધ્યમથી એક આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષે એક સૂચન કર્યું હતું કે જે સરકાર એવો નિર્ણય લઈ જઈ રહી છે કે કે તમામ જે અતિવૃષ્ટિ આવો વરસાદ થાય અને વરસાદનું પાણી ત્યાં આટલું બધું ભેળું થતું હોય એનો સંગ્રહ માટે એક વિશાળ ડેમનું જે આયોજન થઈ રહ્યું છે એ ખૂબ આપણા વિસ્તાર માટે મહત્ત્વની વાત છે. વિશેષ વાવ થરાદને જે ડીસાથી કાયમ માટે પાણી આવતું હતું અને આ સંદેશાથી વાવ થરાદ તમામ ડીસા હોય, ધાનેરા હોય, એમને પણ પાણી પૂરું કરી શકે, આ એક સંદેશ છે. અને સરકારને પણ આ તબક્કે આવા નિર્ણય જે લીધો એ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિશેષ ગુજરાત વિધાનસભાના જે અધ્યક્ષ છે એમના જે વિચાર વિચારો છે રાષ્ટ્ર માટેના, એમને પણ ખૂબ ખૂબ આવા નિર્ણયથી અભિનંદન.
આભાર બાપુ, સદાય તમારા આશીર્વાદ અમારા બધા ઉપર વરસતા રહે. વિક્રમભાઈ, વિશેષ આભાર તમારો કે અમારી સાથે જોડાયા અને વિશેષ સમાજ હિતની વાત કરી છે. હંમેશા જ્યારે જ્યારે બનાસકાંઠામાં આવો ત્યારે મને ક્યાંક કોકના દ્વારા કહેવરાવજો, હું પહોંચી જઈશ. આપના જે સારા કાર્યો છે એને હંમેશા ઉજાગર કરવાનો મારો હેતુ છે અને સારા કાર્યો કરતા હોય એ વ્યક્તિત્વ અને એ એ જ આ ગુજરાતનું હીર કહી શકાય. એટલે આપણા વિક્રમભાઈ છે. આવનારી જેટલી પણ ફિલ્મો આવી રહી છે, મને લાગે છે કે દેશને ભવિષ્યમાં સંદેશ મળવાનો છે. જ્યારે જ્યારે વિક્રમભાઈની ફિલ્મ આવે છે ને, બોલિવૂડવાળા સ્થગિત થઈ જાય છે કે આપણે રિલીઝ કરવી કે ના કરવી. આ છે આપણો ગુજરાતનો બંકો. નમસ્કાર.
હા.
ઉતારી દેવામાં આવે ગુજરાતમાં. <laughs>